નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 18 જુલાઈ 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4280 રૂપિયા નોંધાઈ રહ્યા છે ઊંઝામાં. ઊંઝામાં ગઈકાલ કરતાં આજે સામાન્ય ફરીવાર ઘટાડો નોંધાઈ રહ્યો છે. જીરુમાં આવી રીતે વધઘટ સાથે વેપાર ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુની બજાર નીચે જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3438થી 3700 રૂપિયા, હળવદ 2940થી 3700 રૂપિયા, મોરબી 3200થી 3730 રૂપિયા, પાટડી 3585થી 3740 રૂપિયા, બોટાદ 2240થી 3725 રૂપિયા, જસદણ 2800થી 3600 રૂપિયા, ગોંડલ 2851થી 3811 રૂપિયા, વાંકાનેર 3000થી 3620 રૂપિયા, જેતપુર 3050થી 3550 રૂપિયા, ઊંઝા 3400થી 4280 રૂપિયા, થરાદ 2511થી 3841 રૂપિયા, પાટણ 3761થી 3851 રૂપિયા, હારીજ 3360થી 3700 રૂપિયા, થરા 3610થી 3800 રૂપિયા, નેનવા 3100થી 3725 રૂપિયા, વારાહી 3200થી 3710 રૂપિયા, દિયોદર 3051થી 3580 રૂપિયા, રાધનપુર 2715થી 3885 રૂપિયા, રાપર 3300થી 3300 રૂપિયા, ભચાઉ 3400થી 3800 રૂપિયા, અંજાર 3460થી 3650 રૂપિયા, જામનગર 2500થી 3700 રૂપિયા, ભાવનગર 3000થી 3670 રૂપિયા, પોરબંદર 3075થી 3600 રૂપિયા, અમરેલી 3505થી 3505 રૂપિયા, ધ્રાંગધ્રા 2800થી 3400 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3875 રૂપિયા, બાબરા 2815થી 3675 રૂપિયા, સમી 3300થી 3625 રૂપિયા, ધાનેરા 3425થી 3505 રૂપિયા, હિંમતનગર 2100થી 3500 રૂપિયા, જુનાગઢ 3000થી 3675 રૂપિયા, કડી 2961થી 3002 રૂપિયા, જામજોધપુર 3000થી 3721 રૂપિયા, ધ્રોલ 2505થી 3290 રૂપિયા, શિહોરી 3551થી 3600 રૂપિયા, માંડલ 3451થી 3803 રૂપિયા, વિસાવદર 3051થી 3491 રૂપિયા, કાલાવડ 3000થી 3730 રૂપિયા, ધારી 3140થી 3140 રૂપિયા, વિરમગામ 3665થી 3665 રૂપિયા, દસાડા પાટડી 3550થી 3790 રૂપિયા અને મહુવા 3362થી 3363 રૂપિયા.